એક વખતે શ્રીજી મહારાજ વિચરણ કરતાં કરતાં સૌ સંતો ભક્તો તેમજ સુરા ખાચર, સોમલા ખાચર આદિ કાઠી દરબારોના સંગમાં ફૈબાના ગામ મચ્છીયાવ પધાર્યા હતા. આદરજ ગામના અતિ વિશ્વાસુ રતુભાઈ ખાંટ અને એના માતુશ્રી સુજાતમાને દીધેલ કોલ મુજબ શ્રીહરિને સંતો ભક્તો સાથે આદરજ અન્નકૂટનો સમોયો કરવા જવું હતું. આથી મહારાજ બોલ્યા જે ફૈબા, અહીં આદરજ કાગળ લઈને જાય એવું કોઈ માણસ છે? ત્યારે ફૈબા કહે કે હા મહારાજ, અમારા ગોરનો ભાણેજ દલસુખ છે તે જશે. એટલે શ્રીજી મહારાજે દલસુખને બોલાવ્યા અને કહ્યું છે, દલસુખ, તો આદરજ ગામે જઈશ? ત્યારે હાથ જોડીને જવાની હા પાડી. પછી મહારાજ કહે, લે આ 5 રૂપિયા. ત્યારે દલસુખરામભાઈ કહે કે મહારાજ, મારે રૂપિયા શું કરવા છે? મારે તો તમે રાજી થાઓ તેમ કરવું છે અને હું રસ્તામાં ભિક્ષાવૃત્તિ કરીશ એટલે મારે જરૂર નથી. એ વખતે એ યુવાન વયના દલસુખરામને આદરજ જતા રસ્તામાં બીક લાગતી હતી, તેથી એને શ્રીજી મહારાજે એક માણસનો સંગાથ કરી આપ્યો. આમ મચ્છિયાવના એ દલસુખરામ અને એના એ સથવારાનો માણસ આદરજ જઈને રતુભાઈ, બાદરશીભાઈ આદિ હરિભક્તોને શ્રીજી મહારાજનો પધારવાના સમાચારની વધામણીનો કાગળ આપ્યો. તે વાંચીને સૌ રાજી થયા અને અનાજ, મસાલા, ઘી, તેલ વગેરે અન્નકૂટ કરવા માટેનો સામાન એકઠો કરવા માંડ્યો. મચ્છિયાવથી આવેલા વિપ્ર દલસુખરામ ત્યાં 2 દિવસ રહીને પાછા મચ્છીયાવ આવ્યા. તે વખતે શ્રીજી મહારાજ મચ્છિયાવથી અમૃતબાને ગામ લાંઘણોજ પધાર્યા હતા. ત્યાં લાંઘણોજ ગામને ચોરે શ્રીજી મહારાજ વિરાજમાન હતા. એટલે દલસુખરામ તો ત્યાં જઈને શ્રીજી મહારાજને દંડવત કરીને પગે લાગ્યા. શ્રી હરિએ સમાચાર પૂછતા કહે કે દલસુખ આવ્યો? ત્યારે કહ્યું જે હા મહારાજ. શ્રી હરિ કહે, બધા આદરજના ભક્તો શું કરે છે? ત્યારે દલસુખ કહે કે મહારાજ, તમારો પત્ર વાંચીને સૌએ અતિ હરખે માથે ચડાવ્યો અને સૌ નાના મોટા અન્નકૂટ કરવાની સામગ્રી ભેગી કરાવે છે. આમ સમાચાર સાંભળીને શ્રી હરિ દલસુખરામ ઉપર ઘણા રાજી થયા ને પોતાના ઢોલિયા નીચે શ્રીફળ પડ્યા હતા તેમાંથી એક નાળિયેર દલસુખરામને પોતાના હાથે પ્રસાદી તરીકે આપ્યું. તે દલસુખરામે ચોરાના પગથિયામાં ફોડીને અડધું જમી ગયા અને અડધું ગાંઠે બાંધ્યું.
તે પછી મહારાજે ગામના કોઈક હરિભક્તને કહ્યું જે આને ઉતારો કરાવો. પછી દલસુખરામને એ હરિભક્તને ઘેર ઉતારો કરવા લઈ ગયા. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે સોમલા ખાચર, આ શું ઉતારો કરશે? ત્યારે સોમલા ખાચર કહે કે મહારાજ, નળિયાની આડીમાં બાંગલો ખોસશે અને માહી તુંબડી ભરાવશે. પછી ઉતારો કરીને દલસુખરામ શ્રીજી મહારાજ પાસે આવીને ઊભા રહ્યા અને રાત્રે વાળું કરીને સૌ સૂઈ ગયા. બીજે દિવસે સવારમાં લાંઘણોજ ગામને પાદર વડ છે, તેની વડવાઈઓ વચ્ચે મોટો ચાકળો બાંધીને શ્રીજી મહારાજ વિરાજમાન થયા અને ત્યાં દાંતણ કરતા હતા. તે વખતે સદગુરુ મુક્તાનંદ સ્વામી પાસે બેઠા હતા અને સંત બધાય નાહીને પૂજા કરીને શ્રીજી મહારાજને પગે લાગીને ઓળા ગામને માર્ગે ચાલ્યા. તે બબે જણ ભીના વસ્ત્રનો એક એક છેડો ઝાલીને ચાલતા હતા. આ વખતે મહારાજે મુક્તાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, આ પૃથ્વી કેવી શોભે છે! જાણે ગુલાબનો બગીચો હોય એવા સંતના વસ્ત્ર શોભે છે. પછી એકો જોડાવીને મહારાજ અને મુક્તાનંદ સ્વામી તેમાં બેઠા અને સુરા ખાચર, સોમલા ખાચર વગેરે સૌ ઘોડેસવારો શ્રીજી મહારાજના ગાડાની પાછળ ચાલ્યા. તે વખતે મચ્છિયાવના દલસુખરામ મહારાજના એકાનું કાંઠું ઝાલીને ચાલ્યા. ત્યારે મહારાજ કહે કે દલસુખ, ઘરે જા, તારો બાપ ચિંતા કરતો હશે. ત્યારે દલસુખ કહે કે મહારાજ, મારા બાપાને હું કહીને આવ્યો છું. આમ શ્રીજી મહારાજ ઓળે પધાર્યા અને સંતને શીરો કરીને જમાડ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ બ્રહ્મચારી શ્રી અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી.